Deesa આગકાંડના આરોપીઓ રિમાન્ડ પર ધકેલાયા છે. કોર્ટે બે આરોપીઓના 11 એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે. ખુબચંદ મોહનાની અને દીપક મોહનાનીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તેઓને રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે. આરોપીઓને વધુ તપાસ માટે મધ્યપ્રદેશના ઇન્દોર લઈ જવામાં આવશે. તો Deesa આગકાંડના આરોપી પિતા પુત્રને રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે.
આજે નામદાર કોર્ટમાં બંને આરોપીઓ દીપકભાઈ અને ખુબચંદભાઈ બંનેને હાજર કરવામાં આવેલા અને નામદાર તપાસ કરનાર અમલદારે 10 દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યા હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારે કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ 11 તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે.
તો ખુબચંદ મોહનાની અને દીપક મોહનાનીને રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે. 21 લોકોના મોત થયા હતા. કોર્ટે બંને આરોપીઓને 11 એપ્રિલ સુધી રિમાન્ડ પર ધકેલ્યા છે. ખુબચંદ મોહનાની અને દીપક મોહનાનીને રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે. જે રીતે Deesa અગ્નિકાંડના આરોપીને રિમાન્ડ પર ધકેલવામાં આવ્યા છે.